નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ધારી 951થી 1001, હળવદ 875થી 1207, બોટાદ 800થી 1020, ખેડબ્રહ્મા 850થી 950, ડીસા 1000થી 1115, ધ્રોલ 900થી 1151, દાહોદ 800થી 960, રાજકોટ 920થી 1150, અમરેલી 825થી 1141, વેરાવળ 959થી 1135, બાબરા 1070થી 1135, સાવરકુંડલા 1050થી 1130, પોરબંદર 925થી 1075, મેંદરડા 850થી 1100, ખાંભા 971થી 1066, જુનાગઢ 800થી 1142, જસદણ 800થી 1170, જામજોધપુર 700થી 1111, વિસાવદર 944થી 1126, કોડીનાર 990થી 1122, વાંકાનેર 700થી 1170, ધાનેરા 1000થી 1183, જેતપુર 741થી 1206, અંજાર 1026થી 1026, હિંમતનગર 940થી 1521, વડાલી 800થી 880, નેનાવા 950થી 1138, થરાદ 950થી 1011, વિજાપુર 950થી 1315, ભીલડી 1000થી 1137, મહુવા 1052થી 1148, થરા 1080થી 1151, પાલનપુર 1000થી 1288, કાલાવડ 745થી 1070, ટીંટોઈ 900થી 1200, ભાવનગર 1061થી 1151, ગોંડલ 631થી 1250, જામનગર 850થી 1120, તળાજા 1008થી 1158, જામખંભાળિયા 800થી 1059, દિયોદર 1050થી 1180.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.